આ અંગ્રેજી દવા ચાલુ હતી, પછી આયુર્વેદિક ચાલુ હતી.
શું હતું?
હમણાં ત્યારે આમ ખાસ ફરક નતો, દવા ખાતી એ પૂરતી આરામ રહેતો, પાછી વળી એની તકલીફ રહેતી.
ક્યાંથી આવો છો બેન?
ગઢસીસાથી.
શું તકલીફ હતી તમને આવ્યા ત્યારે?
મને શરીરમાં બહુ ખંજવાળ આવતી ને એકદમ આમ ઢીમણા થઈ આવતા, એવી ખંજવાળ આવતી, શરીરમાં બળતરા થતી, મોઢા ઉપર હોઠ ઉપર સોજા થતી, એવું બધું થતું એમ કે.
કેટલો સમયથી તમને તકલીફ હતી ટોટલ?
સાત ખન વર્ષ થઈ ગયા.
ઓકે, સાત વર્ષથી તકલીફ હતી. સાત વર્ષમાં બીજી કોઈ દવા ગોળી તમે પહેલા કરાવી હતી?
હા, અંગ્રેજી દવા ચાલુ હતી, પછી આયુર્વેદિક ચાલુ હતી, હમણાં આ ચાલુ છે.
બરાબર. તો અંગ્રેજી દવા અને આયુર્વેદિક દવા ચાલુ હતી ત્યારે કેવું હતું?
ત્યારે આમ ખાસ ફરક નતો, દવા ખાતી એ પૂરતી આરામ રહેતો, પાછી વળી એની તકલીફ રહેતી, પણ હમણાં આ ચાલુ થઈ એના પછી ઘણો ફરક છે એમ.
બરાબર. કેટલા ટકા ફરક લાગે છે આમ અંદાજિત તમે કેટલું કહી શકશો?
હમણાં તો સિત્તેર એંસી ટકા કહેવાય એમ.
બરાબર, સિત્તેર એંસી ટકા ફરક છે. બરાબર, ઓકે. પેલા અંગ્રેજી દવા કેટલો કેટલો સમય તમને લેવી પડતી હતી?
પહેલાં તો રોજ લેવી પડતી, પછી એકાદો દિવસ ક્યારેક નીકળતો, ક્યારેક ના નીકળતો, નહીં તો રોજ લેવી જ પડતી.
અત્યારે કેટલો સમયથી અંગ્રેજી દવા તમારી સાવ બંધ થઈ ગઈ છે?
હોમિયોપેથિક ચાલુ છે એના પછી થોડોક ટાઈમ બીજે ત્રીજે દિવસે લેતી, પણ આ મહિને તો સોમવારે બિલકુલ લીધી જ નથી.
ઓકે, આ મહિને બિલકુલ નથી લીધી?
હા,
બરાબર. સાથે હું નીંદરની તકલીફ હતી એનામાં કેવું છે?
એમાં આરામ છે,
એનામાં આરામ છે? પેલા હોઠ ને ગાલ ને સૂજી આવતા એ હવે નથી થતું ને એવું?
એ પણ નથી થતું, એનામાં આરામ છે.
સરસ સરસ સરસ.